નમસ્કાર મિત્રો, તારીખ છે 8 ઓક્ટોબર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં નવી ડુંગળીની આવકો વધતા ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નવી આવકો સામે સતત ઘટી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે. આગામી દિવસોની અંદર આવકો વધશે તો ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે અને બજારો પણ નીચે આવી શકે છે. નાસિકમાં આવકો વધી રહી હોવાથી એવરેજ ભાવ ઘટીને 1100ની સપાટી પર ભાવ આવી ગયા છે અને ગુજરાતમાં હવે ડુંગળીની આવકો વધી રહી છે. દિવાળી બાદ જે આવકોમાં મોટો વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ડુંગળી બજારમાં અત્યારે બે તરફી ભાવ ગુજરાતમાં સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને કોઈ મોટી તેજી અત્યારે દેખાતી નથી. ગોંડલમાં આજે આવકો વધી હતી અને દિવાળી પહેલાં હજુ એક સપ્તાહ પહેલાં ડુંગળીની આવકમાં થોડો વધારો રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એ સિવાય ખાસ કોઈ મોટી મંદી તેજી દેખાતી નથી. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.